તો આગળ વાત કરીશું, રાજકોટમાં વધુ એક આગની ઘટના સામે આવી છે. Breaking News છે, સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે, દુઃખદ સમાચાર છે. આપને જણાવી દઈએ, રાજકોટમાં જ્યારે શહેરના આનંદ બંગલા ચોક નજીક બની હતી આગની ઘટના, જ્યારે નમકીન નામના કારખાનામાં કોઈ કારણોસર આગ લાગી હતી. આ આગ લાગતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો આપને જણાવી દઈએ કે આગની ઘટના સામે આવી છે. રાજકોટમાંથી વધુ એક આગની ઘટના સામે આવી છે અને આ ઘટના શહેરના આનંદ બંગલા ચોક નજીક આ ઘટના બની છે આગની, જ્યારે નામચીન ફેક્ટરી છે કે કારખાનું છે તેની અંદર પણ આગ લાગી છે. ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આપને જણાવી દઈએ કે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, પરંતુ સમયસર ફાયર બ્રિગેડની ગાડીઓ પહોંચી ગઈ હતી અને ત્યારબાદ તરત જ તેને કાબૂમાં લેવામાં આવી હતી આગને, અને ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લીધો. સતત પ્રયાસો ચાલુ રાખ્યા. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, રાજકોટના દ્રશ્યો છે, જ્યારે કારખાનાની અંદર કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હોવાની ઘટના સામે આવી છે, પરંતુ હજુ કારણ સામે આવ્યું નથી કયા કારણોસર આગ લાગી છે, પરંતુ ફાયર વિભાગની ટીમને બોલાવીને તરત ચાલુ કરી દીધું છે.